નમસ્કાર મિત્રો, જય માતાદી, આપનું સ્વાગત છે. આવી ચમત્કારિક ઘટના બનવાની છે, તમે તમારા જીવનમાં આવું ક્યારેય જોયું નથી. ઘટના હવે તમારા અને આ ઘટના બધા સાથે થશે. તમારું ભાગ્ય, તમારું ભાગ્ય બધું તમને ચમકાવશે. મિત્રો, હવે તમે આનંદથી કૂદશો, તમે કૂદશો અને નાચશો અને તમારું આખું કુટુંબ કરશે, ફક્ત સુખ જ જીતશે. આ એક દેવતા તમારું છે. ભગવાન મારા પર ખૂબ જ દયાળુ છે, કારણ કે આ ભગવાન તમારા પર તેમના આશીર્વાદ વરસાવવા માંગે છે અને તમારું ભાગ્ય તમને હીરા કરતાં વધુ કિંમતી બનાવશે. અરે બે મિત્રો, હવે તમે રાતોરાત કરોડપતિ બની ગયા છો. તમે તમારા જીવનમાં હવે અબજોપતિ બની જશો. ખૂબ જ ખુશ વ્યક્તિ તરીકે જીવશે, કારણ કે આ જીવન મને ફરી ક્યારેય નહીં મળે. તો મિત્રો, જીવન જીવવું હોય તો હસો, જીવો. તમારા જીવનમાં ક્યારેય રડશો નહીં, કારણ કે ભગવાન દરેકને ક્યારેક ખુશ કરે છે અને ક્યારેક દુઃખી કરે છે. તેઓ હંમેશા આપે છે, પરંતુ મિત્રો, તેઓ સ્માર્ટ લોકો છે. વ્યક્તિનું દુઃખ છુપાવીને આવું જ થાય છે. સ્મિત કરો અને તેને હસતા શીખવો, એ જીવન કહેવાય અને એ કહેવાય સારો માણસ, જ્ઞાની કહેવાય. માણસો તમારી અંદર એવું નથી કહેતા શું તમને કોઈ ખામીઓ મળી છે. તે તરત જ રડવા લાગ્યો. તે સ્માર્ટ વ્યક્તિ નથી. તેઓ કહે છે કે તેણે જવાબ ન આપવો જોઈએ અને કે તમે તેની સાથે ખરાબ વર્તન કરવા નથી માંગતા. જો તમે ચૂપ રહો અને થોડી વાત સાંભળો, કદાચ કાલે તમને જવાબ મળી જશે અને તેને તેનો જવાબ મળે છે. મિત્રો, તમારો સમય રાહ જુઓ, કારણ કે મિત્ર, સમય બહુ ઓછો છે, મજબૂત છે અને માણસ તેનાથી વધુ કંઈ નથી. બધું ઈશ્વરના હાથમાં નથી. ભગવાન, તમે જે કરો છો તે ખૂબ જ સારું છે, કરો અને તમારી સાથે ક્યારેય ખરાબ ન કરો કરશે, કારણ કે તમે ખૂબ જ સરસ વ્યક્તિ છો. તે એક પ્રામાણિક વ્યક્તિ છે, મહેનતુ વ્યક્તિ છે અને આ બધા લોકો ભગવાનના કટ્ટર ભક્ત હતા. હા, તમે પણ તેમની વચ્ચે ભક્ત છો મિત્રો. હા મિત્રો, ચાલો હું તમને બધું કહી દઉં. આનાથી તમારી રાશિથી ધનલાભ થશે અને શનિની સ્થિતિ તમારામાં પહેલેથી જ છે, તે તમારા બધા માટે એક સાથે સારું હતું. કુંડળીમાં મહાલક્ષ્મી નામનો શુભ સંયોગ બિલ્ડિંગ છે, જેના કારણે આગામી ચોવીસ તમારા બધા માટે કલાકોમાં મોટી નફાની તકો તે મળવા જઈ રહી છે. તે સાંભળીને બધાને નવાઈ લાગશે, ખાસ કરીને તમારા બધા ઈર્ષાળુ દુશ્મનો બળી જશે. પરિવાર ખુશીથી પાણીના કારખાનામાં જશે. શું કોઈ નૃત્ય કરવા જઈ રહ્યું છે? હા મિત્રો, એટલું જ. મોટા સારા સમાચાર તમારા બધા માટે, મોટા સારા સમાચાર. હું તમને બધાને ઘરે મળવા જઈ રહ્યો છું. મારે જઈને મીઠાઈ વહેંચવી પડશે.
તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે આમાં તમારી સફળતાના ઢોલ ચારેબાજુ સંભળાયા, દરેક ઘર અને મહોલ્લામાં તમારું નામ આપશે. નિયતિમાં પહેલા ચર્ચા કરવામાં આવશે. તમને આવા સારા સમાચાર મળવાના છે જે તમારા બધાનું સમગ્ર ભવિષ્ય બદલી નાખશે. મારા જીવનમાં વિચાર્યું ન હોત તમને આવા સારા સમાચાર મળશે, પણ મિત્રો, તમારા સારા કાર્યો અને સારા સ્વભાવ જેના કારણે ભગવાન તમને આ ફળ આપી રહ્યા છે. હા મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તમારે કેટલીક મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપવું જોઈએ, રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, જ્યારે ભગવાન તમને આપે છે, આપતા પહેલા કેટલીક બાબતો તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. ભગવાન હંમેશા તમારી સાથે ખુશ રહેશે. તો આજનો વિડિયો ભૂલી જા તે પણ ચૂકશો નહીં, કારણ કે બે મિત્રો તમે બધાને કહો કે આવું સાત વાર વારંવાર ન થાય તે તારણ આપે છે કે તે લોકો ખૂબ નસીબદાર છે જેમના જીવનકાળમાં ઘણા બધા શુભ ગ્રહો હોય છે. હા મિત્રો, ચાલો હું તમને બધું કહું. આગામી ચોવીસ કલાકમાં તમે બધાને દો તમને તમારા પ્રેમ જીવનમાં સારા સમાચાર મળશે. પારિવારિક જીવનમાં પણ તમારા માટે સારા સમાચાર છે. તમને સ્વાસ્થ્યમાં ઘણો ફાયદો થશે. અન્ય તમામ સ્તરોમાં સુધારો જોવા મળશે. પણ તમારી પાસે કયા સારા સમાચાર છે, આપણને કયા સારા સમાચાર મળશે અને તેના કઈ મહત્વની બાબતો પછી તમે જાણશો તમારા માર્ગ પર કે જેથી કાળજી લો ત્યાં કોઈ અવરોધો, કોઈ સમસ્યા ન હોય. જ્યાં તો આજના વિડીયોમાં તેને બધું કહો. સંપૂર્ણ વિગતમાં ગ્રહોના સંક્રમણના આધારે જો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તો વિડિયો ધ્યાનથી જુઓ. હા મિત્રો મિત્રો તમે વિડિયો જોશો. શરૂઆતથી પહેલા અમે તમને એક મહત્વની વાત કહીએ છીએ. અમે તમારા બધા માટે સારું બનવા માંગીએ છીએથી માહિતી મેળવવા માટે દિવસરાત મહેનત કરો. ઘણા સંશોધન પછી અમારી પાસે છે ખૂબ સારી માહિતી લાવે છે જે તમારા દરેક જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, આ બધા માટે જરૂરી છે. અને મિત્રો, અમારે તમારી પાસેથી કંઈ નથી જોઈતું, બસ આ જ જોઈએ છે. તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા માંગો છો તે લો અને અમારી ચેનલમાં જોડાઓ, જે તમને એ તે તમને એક પૈસો પણ ખર્ચશે નહીં, તે બધું અમારું છે. હાથ જોડીને પ્રાર્થના હોય તો વિનંતી છે, કૃપા કરીને અમારી ભાવના અને અમારી ચેનલને સમજો. જો તમે સબસ્ક્રાઇબ કરો તો મિત્રો તમે બધા અમે તમને જણાવી દઈએ કે આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ છે. આગળ વધવામાં સમજદારી રહેશે. તમારા મનમાં સ્પર્ધાની ભાવના પેદા થાય છે. તમે કોઈ મોટા લક્ષ્ય તરફ કામ કરશો. તમે સમર્પિત અને કાર્યસ્થળમાં રહેશો. તમારી યોગ્યતા મુજબ પૈસા મેળવીને.
માતાપિતા આનંદિત થશે. તમારા કોઈ પણ બાકી કામ આશીર્વાદ સાથે એવું લાગે છે કે તમે કોઈ જૂની વાત પૂરી કરી રહ્યા છો. બાળકના પક્ષે ભૂલનો પસ્તાવો થશે. તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે કોઈની પાસેથી પૈસા ઉછીના ન લેવા જોઈએ, નહીં તો તમારે કરવું પડશે. તમને તેને ઉતારવામાં મુશ્કેલી પડશે. મહત્વની યોજનાઓને વેગ મળશે અને તમે તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. જે વ્યક્તિ સરકારી નોકરી ઈચ્છે છે તેને ચોક્કસ મળશે. તેઓ હવે કેટલાક સારા સમાચારની તૈયારી કરી રહ્યા છે. સાંભળી શકાય છે કોઈ નવું કામ કરવાના તમારા પ્રયત્નો સફળ થશે. તમને તમારા મનની ઈચ્છા પૂરી થશે. તમારા કામમાં તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં, પરંતુ સંપૂર્ણ ધ્યાન રાખો તો જ તમે કાર્ય પૂર્ણ કરી શકશો. તમે તમારા કામ સમયસર પૂર્ણ કરી શકશો. બેદરકાર ન રહો, નહીંતર સમસ્યાઓ આવી શકે છે. શું તમે કોઈ સામાજિક કાર્યક્રમમાં હાજરી આપી છે? તમને પિતા બનવાની તક મળી શકે છે. પગમાં દુખાવો વગેરે જેવી સમસ્યાઓ હતી, જેથી તેમની તકલીફ વધી શકે. જો તમે વ્યવસાયમાં કોઈ સોદાને લઈને લાંબો સમય લેશો, જો તમે સમય વિશે ચિંતિત હતા તો તે અંતિમ હોવું જોઈએ. વિદ્યાર્થીઓને શિક્ષણમાં મદદ કરી શકે છે. સમસ્યાઓ અંગે તમારા વરિષ્ઠને હકારાત્મક પરિણામો સાથે વાતચીત થવી પડશે. તમારા જીવનસાથીને નવી નોકરી મળશે. અનુભૂતિ અને ભાગીદારીમાં કોઈ પણ હોઈ શકે છે. કામ કરવાથી તમને સારો ફાયદો થશે. નોકરીમાં કામ કરતા લોકો એક ટીમ બની શકે છે. સમયસર કાર્ય પૂર્ણ કરવા માટે કાર્ય દ્વારા કાર્ય કરો. કાર્યસ્થળમાં તમે તેને પહેલા પૂર્ણ કરશો. સારા વિચારો રાખો તો જ તમે તમારામાં લોકોને મદદ કરશો. તમારી વાણી તરફ આકર્ષિત કરી શકશો. તમારા મિત્રોની સંખ્યામાં નમ્રતા જોવી તમારા કોઈ કામમાં આવશે કે કેમ તેમાં પણ વધારો થશે. તમારા ભાઈઓ સાથે સમસ્યાઓ વિશે વાત કરો. તમારે અજાણ્યાઓ પર કરવું પડી શકે છે. કોઈપણ સરકારી યોજના પર વધારે વિશ્વાસ ન કરો, તેનો પૂરો લાભ તમને મળશે, પણ તમે કૃપા કરીને નિયમો અને નિયમો પર સંપૂર્ણ ધ્યાન આપો. તે પાસેથી બધું મેળવી શકે છે. તમારા માટે મહત્વપૂર્ણ બનશે. આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધશે અને તમારા મનમાં સ્પર્ધાની ભાવના પેદા થાય છે. મિત્રો સાથે થોડો આનંદમય સમય પસાર થશે. તમે અપેક્ષા કરતા વધુ ખર્ચ કરશો. તને મળવાની મારી ખુશીની કોઈ સીમા નથી. તમારા બાળકની કોઈ ભૂલથી તમે ચિંતિત રહેશો.
તમારા કેટલાક વિરોધીઓ તમારા માટે અફસોસ કરી શકે છે, તેમને હેરાન કરવાનો પ્રયાસ કરી શકે છે. તમે તમારા ચતુર મનથી સરળતાથી હરાવી શકો છો. તમારા ઘરનું નવીનીકરણ કર્યા પછી પણ તમને તે મળશે. સામાજિક ક્ષેત્રો પર સંપૂર્ણ ધ્યાન આપશે. નોકરી કરતા લોકો માટે સારું રહેશે. તમારે કોઈપણ નિર્ણય ઠંડા અને ભાવનાત્મક રીતે લેવો જોઈએ. ધંધામાં ટકી રહેવું સારું રહેશે. તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેના સંદર્ભમાં તમે મારો સંપર્ક કરી શકો છો. તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈ શકો છો. કુટુંબ, તમે નાના બાળકો સાથે થોડો સમય પસાર કરો છો. રમતગમતમાં સમય પસાર કરશે જેથી તમારા માનસિક ચિંતાઓ પણ થોડી ઓછી થશે. બાળકો માટે તમે નવું વાહન લાવી શકો છો. શું તમે તમારી માતાને કોઈ વચન આપ્યું છે? તમારે તેને સમયસર પૂર્ણ કરવું પડશે, નહીં તો તે તમને પૂછશે. તમારો આત્મવિશ્વાસ બગડી શકે છે. તમારી હિંમત અને ક્રમમાં વધારો થશે. તમારી વાણી અને વર્તનમાં સુધારો થશે. મધુરતા જાળવી રાખવા માટે તમારી પાસે બાળકો હશે. બીજી બાજુથી કોઈ સારા સમાચાર સાંભળો. કેટલાક લોકો નોકરીમાં હોઈ શકે છે, તેને હુપાવશો નહીં, અન્યથા તે પછીથી પ્રકાશમાં આવશે. તમારા પ્રમોશનને પણ અસર થઈ શકે છે. જો તે લોકો ઓનલાઈન ઓછું કરતા હોય તો ના શેરબજારમાં મોટું સન્માન મળી શકે છે. રોકાણ કરનારા લોકો માટે સારો ફાયદો તમારી ખાવાની ટેવને નિયંત્રિત કરવામાં મદદ કરશે, અન્યથા તમારી પાસે પેટ રહેશે નહીં. બેન્કિંગ સંબંધિત સમસ્યા આવી શકે છે. તેમના કામ પર ફિલ્ડમાં કામ કરતા લોકો પૈસા બચાવવાની કેટલીક યોજનાઓ પર ધ્યાન આપો. તમે તમને ગમતી વસ્તુ પણ પહેરી શકો છો. જીવનસાથી તરફથી ભેટ તરીકે પ્રાપ્ત થાય છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થઈ શકે છે રહેશે, જેથી તમે થોડો વધારાનો ખર્ચ પણ કરશો. સરળતાથી કરી શકશો. પણ તમે ભાઈઓ અને બહેનો તમારા જૂના મિત્ર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. લાંબા સમય પછી કોઈ મિત્ર સાથે મુલાકાત થશે. વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જાય છે, ઈચ્છો કે તેમની ઈચ્છા પૂર્ણ થાય. સર્જનાત્મક કાર્યમાં જોડાઈને નામ કમાવું તમારી લાંબા ગાળાની યોજનાઓને ગતિ મળશે અને તમને તમારા જરૂરી કાર્યોની યાદી મળશે. જો તમે તેને બનાવશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. જો તમારા કોઈ મહત્વપૂર્ણ કામમાં લાંબો સમય લાગે છે, જો તે બાકી હતું તો તે પૂર્ણ કરી શકાય છે. અપ્રેરિત લોકોના જીવનમાં કંઈક નવું જોવા મળે છે.
મહેમાન કઠણ કરી શકે છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં આવતી સમસ્યાઓ તમારે તમારા વરિષ્ઠ સાથે વાત કરવી પડશે, નહીંતર કોઈપણ મોટું જોખમ લેવાનું ટાળો, તેનાથી તમને થોડું નુકસાન થઈ શકે છે. મિત્રો, આ આજના વિડિયોની શરૂઆત છે. અમે કરીએ તે પહેલાં અમે તમને ખૂબ જ આપીએ છીએ. આ વાર્તા એક માહિતીપ્રદ વાર્તા કહે છે. જાણ્યા પછી તમારા જીવનને જોવા માટે તમારા પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ અને વિચારો બદલાશે. આનાથી મિત્રો બદલાશે. તે સમયની વાત છે કે ત્યાં એક ગુરુ હતા અને તેના કેટલાક શિષ્યો હતા. તેથી શિષ્યો તેમનું શિક્ષણ પૂરું થયું ત્યારે ગુરુ કહ્યું કે હવે તારું ભણતર પૂરું થઈ ગયું છે, તેથી તમામ શિષ્યોએ હવે આશ્રમ છોડવો પડશે. અમારે વિદાય લેવાની છે, પરંતુ તે પહેલાં અમે તમને શુભેચ્છા પાઠવીએ છીએ. તેની પાસેથી એક છેલ્લી પરીક્ષા લેવા માંગુ છું. જ્યારે તે સંમત થયા ત્યારે ગુરુએ કહ્યું કે બીજા દિવસે બધા આશ્રમની બહાર ભેગા થશે અને એ રેસનું આયોજન કરવામાં આવશે અને વ્યક્તિ જે તે રેસમાંથી પાછો આવશે અને અમે તેને વિજેતા કહીશું. દરેક જણ તેમની તરફથી કેટલાક પુરસ્કારો પણ આપશે. બીજા દિવસે તેઓ ભેગા થયા અને જ્યારે તમે તમારી રેસ શરૂ કરો છો, તેથી બધા એકસાથે ત્યાંથી ભાગ્યા અને ગુરુજીએ એ જ આશ્રમની બહાર બેસીને એ સમયગાળો યાદ કર્યો. તેના અંત માટે લાંબા સમય સુધી રાહ જોઈ. પછી બધા શિષ્યો એક પછી એક આશ્રમમાં ગયા. હું પાછો આવવા લાગ્યો અને એક જગ્યાએ ભેગા થયો. ગુરુજીએ બધાને પૂછ્યું કે બાળકો, તમે બધા રેસની શરૂઆત એકસાથે કરી, પણ અંતે બધાએ શા માટે લોકો અલગ અલગ ભેગા થયા છે? જ્યારે તે ન આવ્યો ત્યારે શિષ્યોએ તેને કહ્યું કે ગુરુ, હા, જ્યારે અમે પ્રવાસ શરૂ કર્યો ત્યારે અમે બધા સાથે હતા, તમામ પ્રકારના માર્ગો તોડી રહ્યા હતા. જ્યારે અમે સમાપ્ત કરવા જઈ રહ્યા હતા અને પછી રસ્તામાં એક ટનલ આવી. પછી ટનલ અંધારું હતું અને ટનલમાં ઘણા બધા કાંકરા હતા. જેઓ આડા પડ્યા હતા તેઓ તેમના પગ પાસે મૌન રહ્યા. આ કારણોસર કેટલાક લોકો તે કાંકરા અને પથ્થરોનો ઉપયોગ કરે છે બચવા માટે. તે ધીમે ધીમે નજીક આવ્યો અને કેટલાક લોકોએ તે કાંકરા અને પથ્થરોને તેમના તરીકે લીધા, બેગમાં રાખ્યું, જેથી બીજાના પગ હું તે કાંકરા અથવા પથ્થર અને કેટલાક લોકોને સ્પર્શ કરવા માંગતો નથી. તે કાંકરા અને તેના પગમાં ખૂબ જ ઝડપથી ઈજા થઈ. હું દોડતો બહાર ગયો અને વહેલો પાછો આવ્યો. કથા સાંભળીને ગુરુજીએ કહ્યું કે હવે જેમણે તે કાંકરા નાખ્યા હતા તેમના તરફથી શોને આગળ બોલાવો. મારા વિચારોમાં પથ્થરો રાખ્યા એ કાંકરા બીજાના પગમાં નૃત્ય હોય તો પેલા શિષ્યોને આગળ બોલાવ્યા અને તેને કહેવામાં આવ્યું કે તમારા વિચારોમાં સામે રાખેલા કાંકરાને બહાર કાઢો. ગુરુજીની સામે મૂકે તો તેઓ જેવો તેણે પેલો કાંકરો મૂક્યો, ગુરુજીની સામે મૂકતા જ સૌની આંખો પહોળી થઈ ગઈ. બધા મિત્રો કાંકરા પથ્થરોની જેમ ફાડીને પડી ગયા. ખરેખર કિંમતી હીરા, ખરેખર મોતી હતા. જે સ્પર્ધાનું આયોજન ગુરુજીએ કર્યું હતું તે રેસ ન હતી મિત્રો, તે જ શિષ્યોના મનની તપાસ કરે છે. ગુરુજીએ જાણી જોઈને એક વ્યવસ્થા કરી, બાળકોને યોગ્ય ટનલમાં મોકલ્યા જેમાં તેઓ ફસાયા હતા. અંધારું હતું અને રસ્તામાં ઘણા કાંકરા અને પથ્થરો હતા, પરંતુ વાસ્તવમાં તે કાંકરાનો પથ્થર હતો, એક ખજાનો હતો જેમાં હીરા અને મોતી હતા. શિષ્યો આ વાત જાણતા ન હતા, પણ ગુરુ તે બાળકોના મનમાં જાણતા હતા. નિઃસ્વાર્થ સેવાની ભાવના હતી. તેણે તે કાંકરા અને તેના વિચારોનો ઉપયોગ કર્યો, બીજા કોઈના પગને ઈજા ન થાય તે માટે મેં તેને રાખ્યું હતું. અને જેમને બીજાની પરવા ન હતી તેઓ ટનલની બહાર દોડી ગયા, પરંતુ પરંતુ તેના હાથમાં કશું આવ્યું નહીં. જેમણે નિસ્વાર્થ સેવા કરી હતી આ વાર્તામાં તેમના હાથમાં હીરા અને મોતી આવ્યા. મિત્રો, આપણે આમાંથી શીખીએ છીએ, બીજાની સેવામાં લોકો ખુશ કરવા માટે નિઃસ્વાર્થપણે મદદ કરવા. હું તેમની બેગમાં ભગવાનને માનું છું. હીરા હવે મોતી ભરે છે. કદાચ આવા લોકો જીવનની દોડમાં થોડા પાછળ રહે છે, પરેશાન દેખાશે, પરંતુ તેમના કર્મને કારણે તેમની થેલીમાં હીરા અને મોતી ભરેલા છે. તેણે પોતે જ આવો સંગ્રહ કર્યો છે. લોકો ભગવાનને ખૂબ પ્રિય છે, જાણે એ શિષ્ય ગુરુજીની બહુ નજીક હોય, પ્રિય બની ગયો હતો. અમે તમને કહેલી આ વાર્તા ખરેખર છે, તમારી પોતાની વાર્તા છે, કારણ કે તમારી પણ સવાર છે તો આ છે. તમે પણ બધાને ખુશ કરવાનો પ્રયાસ કરો છો. તમે તમારી આસપાસ જે ઈચ્છો છો તે જીવો. એવા લોકો પણ છે જે હંમેશા ખુશ અને ખુશ રહે છે. તમે આ માટે ખૂબ મહેનત કરો છો. તમે ઈચ્છાઓને મારી નાખો, પરંતુ અન્યની ઈચ્છાઓને નહીં. તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરો. ખરેખર તમને જુઓ, નિઃસ્વાર્થપણે તેમના સંબંધો જાળવી રાખો. બદલામાં ભલે તમારી પાસે કોઈ ન હોય, મેં માન આપ્યું, પ્રેમ મળ્યો કે ના મળ્યો તે તમને બહુ વાંધો નથી. તમારા અને તમારા ચહેરા પર સ્મિત છે. સખત મહેનત કરતા રહો, પ્રયાસ કરતા રહો, જીવો. પણ એક વાત ચોક્કસ છે કે તમે ચોક્કસપણે ક્યાંક થોડી ઉદાસી રહે છે, તમારા મનમાં ક્યાંક દુઃખ છે. તમે ખૂબ મહેનત કરી છે, આટલો પ્રેમ અને સંઘર્ષ કર્યો છે, શા માટે લોકો સમજી શકતા નથી? તમને તે સન્માન ન આપો જેના તમે લાયક છો. જો તમારી વચ્ચે સત્તા છે તો મિત્રો, તમે બિલકુલ તમારી નિઃસ્વાર્થતા વિશે ચિંતા કરશો નહીં. ભગવાન સિવાય મનુષ્ય પણ તેનું સ્વપ્ન જોઈ શકે છે, જોવું જ જોઈએ. અને કર્મ તમારી બેગમાં છે. હીરા અને મોતી એક યા બીજા દિવસે આવતા જ રહે છે અને તમારી દરેક ઈચ્છા ચોક્કસપણે આવશે.
તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. તમારા જીવનમાં કંઈ પણ તમે ચોક્કસપણે તે બધું મેળવશો.